ગુજરાત સહિત દેશભરમાં આજે 76માં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પોરબંદરના શ્રી રામસિંહ સ્વિમિંગ ક્લબના સભ્યો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કડકડતી ઠંડીમાં પણ મધદરિયે જઈને ધ્વજવંદન કરીને આ પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. પોરબંદરમાં શ્રી રામસિંહ સ્વિમિંગ ક્લબના સભ્યો દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના રાષ્ટ્રીય પર્વના દિવસે પોરબંદરના દરિયે જઈ અને ધ્વજવંદન કરી અને રાષ્ટ્રગાન સાથે તિરંગાને સલામી આપવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષે પણ આ જ રીતે મધદરિયે જઈ અને તિરંગાને સલામ આપવામાં આવી હતી. પોરબંદરવાસીઓ પણ પ્રજાસત્તાક પર્વની અનોખી ઉજવણીને જોવા અને તિરંગાને સલામી આપવા ચોપાટી ખાતે ઉપસ્થિત રહ્યા હતા.
આજે 76માં પ્રજાસત્તાક દિવસે શ્રીરામસિંહ સ્વિમિંગ ક્લબ પોરબંદરના સભ્યોએ જે વર્ષોથી પ્રણાલિકા જાળવી રાખી છે એ રીતના આવી કડકડતી ઠંડીમાં મધદરિયે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખેલો હતો. ખૂબ જ મોટી સંખ્યામાં પોરબંદરના શ્રી સ્વિમિંગ ક્લબના સભ્યોએ મધદરિયે ધ્વજવંદન કરેલો. અમે વર્ષોથી આ રીતના 26 જાન્યુઆરી અને 15મી ઓગસ્ટમાં ધ્વજવંદનનો કાર્યક્રમ કરતા આવીએ છીએ અને આવનારી પેઢીમાં સાહસિક વૃત્તિ કેળવાય એ માટેનો અમારો પ્રયાસ રહેતો હોય છે.